પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારત જાપાન ઇકોનોમિક ફોરમને કર્યું સંબોધન. કહ્યું, જાપાન અને ભારત સાથે મળીને 21મી સદીમાં ટેકનોલોજીની ક્રાંતિનું કરી શકે છે નેતૃત્વ. પ્રધાનમંત્રીએ ગાર્ડ ઓફ ઓનરનું કર્યું નિરીક્ષણ. તો પીએમ ટોક્યોમાં 15મા ભારત જાપાન વાર્ષિક શિખર સંમેલનમાં લેશે ભાગ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અસમના ગુવાહાટીમાં નેશનલ સાયબર ફોરેન્સિક લેબનો કરાવ્યો પ્રારંભ. ગુવાહાટીમાં જનસભાને સંબોધન કરતા કહ્યું, ઉત્તર પૂર્વની શાંતિ અને સ્થિરતા માટે સરકાર પ્રતિબદ્ધ. તો અસમમાં સેમિકન્ડક્ટર પ્લાન્ટ લગાવવાને ગણાવી ઉપલબ્ધિ. સ્પોર્ટ્સ જર્નાલિસ્ટ એસોસિએશન ઑફ ગુજરાત એવોર્ડ વિતરણ સમારોહમાં મુખ્યમંત્રી રહ્યા ઉપસ્થિત. કહ્યું, સ્પોર્ટ્સ કલ્ચરમાં આવ્યું છે મોટું પરિવર્તન. અમદાવાદમાં સરદાર વલ્લભભાઈ પટેલ સ્પોર્ટ્સ એન્કલેવ અને પેરા એથ્લેટિક હાઈ પરફોર્મન્સ સેન્ટરનું થઈ રહ્યું છે નિર્માણ. કેન્દ્રીય જળશક્તિ મંત્રીએ બોટાદમાં જળ સંચય જનભાગીદારી અભિયાન અંતર્ગત કાર્યક્રમમાં આપી હાજરી. કહ્યું, જળ સંગ્રહ કરવાથી આગામી દિવસોમાં લોકોને થશે મોટો ફાયદો. લોકોને વરસાદી પાણીનો સંગ્રહ કરવા આહવાન. વર્ષ 2018ના બીટકોઇન કૌભાંડ કેસમાં મોટો ચુકાદો. તમામ 14 દોષિતોને આજીવન કેદની સજા ફટકારતી અમદાવાદ સેશન્સ કોર્ટ. પૂર્વ એમએલએ નલિન કોટડિયા, અમરેલીના પૂર્વ એસપી જગદીશ પટેલ દોષિત. આઈપીસી અને પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટ મુજબ આરોપીઓ દોષિત. ઉત્તરાખંડમાં વરસાદથી કહેર. ચમોલી અને બાસ્કેદરમાં વાદળ ફાટવાની ઘટના. હિમાચલ પ્રદેશમાં મનાલી અને કુલ્લુમાં વરસાદથી માર્ગોનું ધોવાણ. તો જમ્મુ કાશ્મીરમાં ભારે વરસાદથી 2 દિવસ શાળા કોલેજો રહેશે બંધ. રાજ્યમાં આગામી 2 દિવસ ધોધમાર વરસાદની આગાહી. નવસારી, સુરત અને તાપીમાં વરસાદનું રેડ એલર્ટ. વાસણા બેરેજના 14 ગેટ ખોલી સાબરમતી નદીમાં છોડાતા વટવા, વેજલપુર, દસક્રોઈ અને ધોળકાના લોકોને કરાયા એલર્ટ. સરદાર સરોવર ડેમની સપાટી પહોંચી 136.30 મીટરે. ફિટ ઇન્ડિયા મિશન અંતર્ગત મનાવવામાં આવી રહ્યો છે આજે રાષ્ટ્રીય ખેલ દિવસ. કેન્દ્રીય રમતગમત મંત્રી મનસુખ માંડવિયાએ અનેક રમત સ્પર્ધાઓનો કરાવ્યો શુભારંભ. રાજ્યમાં વિવિધ જિલ્લાઓમાં સાંસદ ખેલ મહોત્સવ અંતર્ગત મંત્રીઓ રહ્યા હાજર.